આવેલા ગાદોઈ ટોલ પ્લાઝા કાંઈક ને કાંઈક કારણોસર વિવાદોમાં આવે છે, ત્યારે ગત રાત્રે ગાદોઈ ટ્રેનમસ આખા ટીકર તરફના ગ્રામ્ય વિસ્તારોમાં આવવા જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો હતો અને બોલાચાલી મારામારી સુધી પહોંચી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વંથલી પોલીસ સ્ટેશનમાં ગાંદોઈ ગ્રામ પંચાયતના સરપંચ જયાબેનના પતિ રાયમલભાઈએ નોંધાવેલ ફરિયાદ મુજબ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી ગાંદોઈ તરફના ગ્રામ વિસ્તારોમાં આવવા જવા માટેનો સુવિધા પથ માર્ગ પર ગાંદોઈ ટોલ પ્લાઝાવાળા રાજેશભાઈ ચંદ્રેશભાઈ ઉપરાંત દસથી પંદર વ્યક્તિઓએ રસ્તો બંધ કરી દેતા રસ્તો ખુલ્લો કરવા રજૂઆત કરતા ગાંદોઈ ટોલ પ્લાઝાના રાજેશભાઈએ જણાવ્યું કે તમારા ગ્રામ વિસ્તારના રસ્તાએથી વાહનો પસાર થતા ટોલ પ્લાઝા પર વાહન પસાર ન થતા ટોલ ટેક્સ મળતો નથી. ત્યારે ગાંદોઈ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રાયમલભાઈએ ગ્રામ વિસ્તારના સુવિધા પથ પર અડચણ ઊભી કરી ટોલ ટેક્સ ઉઘરાવી શકાય નહીં, તેથી ઉશ્કેરાયેલા ટોલ પ્લાઝાના કર્મચારીઓએ સરપંચના પતિ રાયમલભાઈ અને સાથે રહેલા લોકોને મન ફાવે ગાળો બોલી ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીતર એકેય જીવતા નહીં રહો, એમ કહી હુમલો કરી માર મારતા ગાંધોઈ ગ્રામ પંચાયતના સરપંચના પતિ સહિતના ગ્રામવાસીઓ ઇજાગ્રસ્ત થયા હતા. બાદ વંથલી પોલીસ ઘટના સ્થળે પહોંચી દસથી પંદર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ટ્રેક્ટર આડું રાખીને વાહનો ડાયવર્ટ કરવાનો પ્રયાસ ડાયવર્ટ કરતા હોય એવી મને અહીંયા માહિતી મળતા હું સ્થળ ઉપર મારા બે બે ત્રણ સુપરવાઇઝર અને હું ગયેલ ત્યારે ટ્રેક્ટર હતું. મેં વંથલી પોલીસે જાણ કરેલ કે ભાઈ, અહીં લોકો આવું કરેલ છે, વાહન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. તો એ લોકોએ મારી ઉપર પાઇપો, લાકડીઓ વડે અને કુહાડી લઈને હુમલો કરેલો. મેં વિધિવત મારા અમારા વંથલી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી કરી દીધી છે.
છે. આ અમારો જાહેર માર્ગ છે. અમારા સગાવા લાવતા હોય, અમારે અહીંયા ગામમાં પંદર વીસ તો ગાડી છે, એ નીકળતી હોય તો મારા પતિ ઉપર આ ટોલનાકાવાળા આવારા તત્વો આવીને હુમલો કરી ગયા અને મારીને એને પોલીસ ખાતું લઈ ગયું છે. એટલે આ રસ્તો અમારો બંધ થવો ન જોઈએ. જાહેર રસ્તો કોઈથી અમારા ગામના વાડીએથી માણસો આવતા હોય ને એને પણ લઈ ગયા છે.